ભુજમાં સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે સંવિધાન પૂજનનો કાર્યક્રમ યોજાયો. સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે સંવિધાન પૂજનનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ભુજના ટાઉન હોલ સામે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સાફ સફાઈ કરવામાં આવેલ. ત્યારબાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, વિનોદભાઈ ચાવડા, સાંસદ શ્રી, મહામંત્રી પ્રદેશ ભાજપ કેશુભાઈ પટેલ તેમજ ધારાસભ્ય ભુજ નરેન્દ્રભાઈ પ્રજાપતિ, ભુજ નગરપાલિકાના ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, અશોકભાઈ હાથી તેમજ એડવોકેટ હેમશીભાઈ ચૌધરી, નોટરી એડવોકેટ સંદીપભાઈ શાહ, જીતેન્દ્રસિંહ ઝાલા, અનિલભાઈ છાત્રાડા, ભરતભાઈ સંઘવી તેમજ ભાજપના મહિલા મંડળ સહિત વિવિધ સંગઠનો ઉપસ્થિત રહી પૂજા કરેલ હતી તેમજ પ્રતિમાને હારારોપણ કરવામાં આવેલ. જનરલ સંગઠનના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તા, જિલ્લાના હોદ્દેદારોને ઉપસ્થિત રહેલ હતા.